રાજ્યભરમાં ત્રણ દિવસ શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનું સરકાર દ્વારા આયોજન કરાયું. રાજ્યભરમાં ત્રણ દિવસ શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનું સરકાર દ્વારા આયોજન કરાયું છે. શાળાઓ ઉપરાંત આંગણવાડીમાં પણ બાળકોના પ્રવેશોત્સવ યોજાઈ રહ્યા છે. મેઘરડામાં આઈસીડીએસ ઘટક એક દ્વારા આંગણવાડી બાળકોનો પ્રવેશોત્સવ યોજાતા મેઘરજની ઉંડવા એક આંગણવાડી કેન્દ્ર ખાતે અરવલ્લી જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેન શાંતાબેન પરમાર અને સીડીપીઓ મનીષાબેનની ઉપસ્થિતિમાં બાળકોને કુમકુમ તિલક કરી ગળ્યું મોં કરાવી પ્રવેશ અપાયો. બાળકોને યુનિફોર્મ અને ચોપડા તેમજ સ્કૂલ કીટ આપી વધામણા કરવામાં આવ્યા. આ પ્રસંગે આંગણવાડી કાર્યકર તેડાગર, મુખ્ય સેવિકા સહિત વાલી માતા ઉપસ્થિત રહ્યા હતા.
અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકામાં કુલ બસો બાવીસ બાળકોએ આ ત્રણ દિવસ આંગણવાડી પ્રવેશ ઉત્સવમાં પ્રવેશ મેળવેલ છે. આજે શાળા પ્રવેશ ઉત્સવ અને આંગણવાડી પ્રવેશ ઉત્સવના ત્રીજા દિવસે અત્રે અમે ઉંડવા આંગણવાડી કેન્દ્રમાં એક બાળકને પ્રવેશ અપાવી અને કાર્યક્રમનો અંતિમ ચરણ પૂરું કરીએ છીએ. અને આ પ્રવેશ પ્રવેશ કાર્યક્રમ દરમિયાન બાળકોને હર્ષ ઉલ્લાસથી ગામના વાલી વાલીઓ સાથે અને પ્રવેશ આપવામાં આવે છે અને સાથે સાથે આંગણવાડીમાં પૂર્વ પ્રાથમિક શિક્ષણ દ્વારા બાળકોનો માનસિક, સામાજિક, બૌદ્ધિક એવા છ વિકાસના પાયાનું ઘડતર આંગણવાડી થકી કરવામાં આવે છે.
જયદીપ ભાટિયાનો report, S nine news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.